બાપા સીતારામ, કુશળ મંગળ હશો, સ્વસ્થ હશો એવી આશા છે. આમ તો આજે આખો દી શનિવારનો દિવસ દિલ્હી દિલ્હી જ રહ્યો, એટલે આપણને એમ થયું કે ભાઈ દિલ્હી ઉપર થોડુંક વાતો કરીએ, થોડું આપણે વાતો કરવાનો ટ્રાય કરીએ. મૂળ વાત એવી છે કે જે લોકોના મનમાં પણ સવાલ છે અને સ્વાભાવિક રીતે થવો જોઈએ કે ભાઈ દિલ્હીમાં તો આ લોકો હારી ગયા, દિલ્હી તો આ લોકોનો બેઝ હતો આમ આદમી પાર્ટીનો, પંજાબમાં સરકાર છે આ લોકોની, પરંતુ દિલ્હી બેઝ હતો અને દિલ્હી મોડલના નામ ઉપર અથવા તો દિલ્હીમાં મેં આવું કર્યું ને દિલ્હીમાં મેં તેવું કર્યું ને એવી વાતો આ લોકો પ્રચારમાં કરતા, પંજાબમાં એ કર્યું, ગુજરાતમાં એ કર્યું, બધે એ જ કરે, કેમ કે સ્વાભાવિક છે કે એમનું બેઝ પ્લેટફોર્મ દિલ્હી જ રહ્યું, રાજધાની રહ્યું. પરંતુ હવે ત્યાં જ હારી ગયા હે, હે ને? દારૂ નીતિ, શીશ મહેલ, હવે આવા ઘણા બધા તમે ઓલા કર્યા હોય. તમે વિચાર કરો જેનાથી ઉત્પત્તિ છે એવા અન્ના હજારે પણ દુઃખ વ્યક્ત કર્યું કે મારી એક પણ વાત કેજરીવાલ ન માન્યા અને પૈસા અને દારૂમાં લિપ્ત રહ્યા અથવા તો કહો એમાં વ્યસ્ત રહ્યા, એટલે એને હારનો સામનો કરવો પડ્યો. એવા દિલ્હીની અસર શું ગુજરાતમાં થઈ શકે ખરી, અથવા તો ગુજરાતમાં થશે, થાય તો કેવી થાય, આમ આદમી પાર્ટીને નુકસાન જાય, આમ આદમી પાર્ટીઓને શું થાય એના કાર્યકરોને, એની વાત આજે કરવી છે. ડિટેલમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો સૌથી પહેલી વાત, આમ જુઓ તો સીધી રીતે કોઈ રાજ્યમાં પરિણામ આવે એ રાજ્યની અસર અહીંયા થઈ જાય સીધે સીધી, એ વાતમાં બહુ માલ છે નહીં, પરંતુ અસર ન થાય એ વાત હાવ ખોટી. થાય તો ખરી ભાઈ, એટલે લોકોમાં થાય, નેતાઓમાં થાય, હું અસર થાય એ જ આપણે વાત કરવા અહીંયા બેઠા છીએ. દિલ્હીમાં આ લોકો હાર્યા અને દિલ્હીવાળી અસર ગુજરાતમાં થવાની શક્યતાઓ એટલા માટે વધારે લાગે છે કારણ કે દિલ્હી આ લોકોનો ગઢ હતો. હવે ગઢનો તમે સમજો કે ગઢ જ ભાંગી પડે, એ કિલ્લો ધ્વસ્ત થઈ જાય, પછી હવે તમે નાના નાના કિલ્લા જ્યાં કંઈક બનાવ્યો હોય ત્યાં અસર તો થવાની ને, કેમ કે મૂળ માલ સપ્લાય જે છે એ બંધ થઈ જાય ને. એટલે કહેવાનો મતલબ અસર થશે, પણ એવી કોઈ અસરની અપેક્ષાઓ નથી કે જે આમ આદમી પાર્ટી ગુજરાતમાં શું થઈ જશે ને એવી બધી કદાચ કોઈક રાજનેતા વાત કરતા હોય તે ખોટું માનવું. સૌથી પહેલી વાત જે મને લાગે છે, મુદ્દા નંબર એક એ લાગે છે કે આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે ને એનું મનોબળ તૂટશે, અથવા તો મનોબળ તૂટશે, અથવા તો થોડો વિશ્વાસ ડગમગશે, થોડીક હિંમત હારશે. અને આ માત્ર એક પક્ષ માટે નહીં, બધા પક્ષ માટે લાગુ પડે. પરંતુ આમ આદમી પાર્ટીને અસર શું કામ વધારે પડે અહીંયા? કેમ કે અહીંયા આમ આદમી પાર્ટીનો જે કાર્યકર છે એ સત્તામાં નથી, એ વિરોધ પક્ષમાં છે, એ પણ બીજા નંબરની પાર્ટીના વિરોધ પક્ષમાં છે. એટલે આમ આદમી પાર્ટીના કાર્યકરો જે અત્યારના તનતોડ મહેનત કરી રહ્યા છે ઉપર આવવા માટે, એની મહેનત પર થોડો થોડી બ્રેક લાગશે. કારણ કે તમારા જ્યારે સંયોજક હારી જાય, તમારી સરકાર જતી રહે દિલ્હીમાં, જેના કારણે જ તમે અહીંયા તમારી ઉત્પત્તિ થઈ છે અથવા જેના કારણે જ તમે અહીંયા સરકાર બનાવવા માટેના સપના જુઓ છો અને અહીંયા પાછા એક્ઝામ્પલ આપો, હવે એ જ હારી જાઓ એટલે સ્વાભાવિક રીતે તમારું મનોબળ તૂટે. પરંતુ મનોબળ તૂટવાનો મતલબ એવો નથી થતો કે કામ કરવાનું બંધ કરી દે, તમે સમજ્યા મારી વાત? પરંતુ થશે એ સો ટકાની વાત. અમે મુદ્દા લખી રાખી, હું જોઈ જોઈને આપને કહી દઉં એટલે સમજાવતો જ, આમ લાઈન લખી રાખી મેં. બીજું તો એવું મને લાગે છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કદાચ થોડી ઘણી અસર થાય. મને વ્યક્તિગત રીતે અસમંજસ, ડાઉટફુલ લાગે, કેમ કે આમ તો સીધી રીતે કોઈ એવી અસર થાય નહીં, પરંતુ આમાં શું છે કે તમે જ્યારે મતદાન કરવા જતા હોવ એ પહેલાં તમને એવી ખબર પડે કે ગઢમાં આપણે હારી ગયા છીએ અથવા તો આપણો કિલ્લો ધ્વસ્ત થઈ ગયો છે, ત્યારે સ્વાભાવિક રીતે એ અસમંજસતા ઊભી થાય તો હવે સાહેબ શું કરવું હવે આમાં તો, એટલે એવું કદાચ બની શકે. પરંતુ એ હોય સો ટકા એવું બનશે જેવું કોઈ ન કહી શકે, ના હું, ના તમે, ના અથવા તો કોઈ રાજકીય વિશ્લેષક. પરંતુ સ્વાભાવિક રીતે જ્યારે તમે એ મોડલની વાત કરતા હો, જ્યારે તમે દિલ્હી મોડલના કારણે ગુજરાતમાં પણ અમે આવું કરીશું, ગુજરાતમાં પણ અમારો વિચાર આવો છે કરવાનો, એ દિલ્હી જ ન રહે એટલે અસર તો થવાની. દિલ્હી મોડલથી ગુજરાતમાં પ્રચારની વાતો જે છે ને હવામાં ઉડી જશે. હવે જ્યારે જ્યારે પણ, કેમ કે અત્યાર સુધી એવું હતું, જ્યારે જ્યારે આપણે સાંભળ્યું તો એવું આમ આદમી પાર્ટીના નેતાઓ કહેતા કે દિલ્હીમાં તમે જોઈ લ્યો, દિલ્હીમાં અમે ફ્રી શિક્ષણ આપ્યું, દિલ્હીમાં અમે ફ્રી આરોગ્ય આપ્યું, દિલ્હીમાં અમે ફ્રી પાણી આપ્યું, વીજળી ફ્રી આપી. આ બધી વાતો અત્યાર સુધી તો બહુ સારી લાગતી હતી ને થતી હતી. હવે જ્યારે પણ પ્રચારનો સમય આવશે ત્યારે દિલ્હીમાં સરકાર નહીં હોય, કેમ કે દિલ્હીમાં હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એટલે એવા સમયે તમારે કયા મોડલના વખાણ કરશો? હવે પંજાબમાં તો તમારી સરકાર છે, પંજાબની કદાચ વાત કરી શકો, પરંતુ અત્યાર સુધી જે દિલ્હીની તમે વાતો કરી, કેમ કે હવે તો જો તમે સમજો, આમ આદમી પાર્ટીની સરકાર અને વિરોધ પક્ષમાં, માફ કરજો, આમ આદમી પાર્ટી વિરોધ પક્ષમાં અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટીનો આપણે જો ભૂતકાળ થોડો ઘણો જાણી લઈએ તો આપને ખબર છે કે હવે એ શું કરશે. કેજરીવાલના કચ્ચા ચિઠ્ઠા જે છે નથી એ બધા આરોપો લાગવાના, તમે સમજો. એટલે હવે તમે દિલ્હી મોડલના જે દાખલા અહીંયા આપતા હતા એ આપવા થોડા મુશ્કેલ થઈ પડે એવું મને લાગે છે. આ તો પાછું લાગે છે, નહીં તો કોક એમ કહે કે હા તમે શું કીધું. જો દિલ્હીમાં તમે જનતાનો વિશ્વાસ ગુમાવી દીધો, ગુજરાતમાં તમે જનતાનો વિશ્વાસ જીતવા માંગો છો. દિલ્હીમાં તમે ગુમાવ્યો એટલે હવે અહીંયા જીતવો પણ અઘરો થઈ જાય ને, કેમ કે તમે અહીંયા આવ્યા અથવા તો આ પક્ષની રચના થઈ, એ જે સંયોજક છે એ જ સરકાર ગુમાવી બેઠા છે. જે તમારો પાયો છે એ જ થોડો નબળો થયો છે, નબળો થયો છે ઇન the sense કે તમારી પાસે જે સત્તા હતી એ ગુમાવી છે, હવે વિરોધ પક્ષમાં છો અને ઘણા એવું કહેશે કે ભાઈ આંદોલનથી જ તે પેદા થયેલી આ પાર્ટી છે ને એવી ઘણી બધી વાતો કરશે, પરંતુ સત્તા કોને વાલી ન હોય એ કેજરીવાલ પરના આરોપો એકવાર વાંચી લેવા તો આપને આઈડિયા આવી જાય. લક્ઝરિયસ આવાસો બનાવો, લક્ઝરિયસ ગાડીઓ વાપરો, સિક્યુરિટીની સિક્યુરિટી ઝેડ પ્લસને એની ઉપર આવતું હોય એ બધું લ્યો. એટલે સત્તા બધાને વાલી હોય, પાવર બધાને વાલો હોય. એટલે જે ઓલી તમારી છબી ક્રિએટ કરેલી ને કટ્ટર ઈમાનદાર, એ છબી હવે થોડીક એમાં ડેન્ટ પડ્યો છે. એટલે હવે અહીંયા એ વાત ઉપર વિશ્વાસ જીતવો થોડો અઘરો છે, કેમ કે લોકો સવાલ પૂછે ને કે ભાઈ ન્યા એટલું બધું તમારે સારું હતું તો કેમ હારી ગયા, એવું થાય ને, એવો સવાલ તો પૂછે અને એ પૂછવાના જ, કેમ કે આ આ કોઈ એક પક્ષ એક પક્ષ માટે લાગુ નથી પડતું, બધા માટે લાગુ પડે. ભારતીય જનતા પાર્ટી કોઈ રાજ્યમાં હારી જાય સવાલ નથી થતો કેન્દ્રમાં તમારી સરકારને રાજ્યમાં કંઈક નહીં સારું કામ કર્યું એટલે હારી ગયા છો. એટલે આવું તો આમ આદમી પાર્ટી માટે ગુજરાત નહીં, આખા દેશમાં જ્યાં જ્યાં પ્રચાર કર્યો ત્યાં બધે થવાનું. હાર બાદ મોટા ચહેરાઓના શબ્દોનું વજન ઘટશે. અત્યાર સુધી કેવું હતું, પ્રચારમાં જ્યારે મોટા નેતાઓ આવતા, મિટિંગોમાં જ્યારે મોટા નેતાઓ આવતા, ત્યારે આમ આદમી પાર્ટી દિલ્હી સરકારના મંત્રી આવ્યા, આમ આદમી પાર્ટીના દિલ્હીથી મુખ્યમંત્રી આવ્યા, આવી બધી વાત થતી અને લોકો સામાન્ય વોટર જે છે એને વિશ્વાસ આવે. પરંતુ હવે તમારા મોટા ચહેરાઓ જ હારી ગયા છે, મોટા ભાગનું મંત્રીમંડળ તમારું ઘેર ભેગું થઈ ગયું છે, એટલે હવે તમને સ્વાભાવિક રીતે એની અસર તો થવાની, કેમ કે અહીંયા એ વેટેજ ઉપર ફેર પડે ને. તમે સમજો, એનું એક સામાન્ય લોજિક સમજાવું કે મુખ્યમંત્રી કોઈ વાત કરે અને ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર વાત કરે, એમાં ફેર તો પડે ને. એટલે જો કે બીજી વાત, હારી જવાથી અરવિંદ કેજરીવાલ નાના થઈ જાય એવું નથી, હારી જવાથી મનીષ સિસોદિયા નાના થઈ જાય એવી વાત નથી. નેતા મોટા છે એટલે જ મંત્રી બન્યા, મુખ્યમંત્રી બન્યા. પરંતુ જ્યારે એક મુખ્યમંત્રી વાત કરે અને આમ આદમી પાર્ટીના કાર્યકર વાત કરે અથવા તો એના સંયોજક વાત કરે, ફેર તો પડે. એટલે લોકોનો વિશ્વાસ જીતવો તમારી માટે અઘરો છે. આમે ત્યાં અહીંયા આમ આદમી પાર્ટી એટલી કોઈ સ્ટ્રોંગ પોઝિશનમાં છે નહીં હાલની સ્થિતિમાં. એટલે એવું માની લેવું કે ભાઈ અહીંયા આમ આદમી પાર્ટીને બહુ નુકસાન જશે, નુકસાન જવા માટે પણ કંઈક હોવું જોઈએ. બીજી વસ્તુ કે જ્યારે વિધાનસભા વખતે મોટા ચહેરાઓ જે જીતવાની આશા આપણે ધારતા હતા, ઈશુદાનને, ગોપાલને, અલ્પેશને, એ કોઈ નહોતા જીત્યા, પણ બાકી ચાર પાંચ ધારાસભ્યો જીતીને આવ્યા હતા. એટલે આમ આદમી પાર્ટીની હાજરી રાજકીય રીતે અહીંયા છે જ, પરંતુ તમારી પાસે એવું કોઈ તમારી પાસે ગુમાવવા માટે હજી અત્યારે કશું નથી. એટલે આમ આદમી પાર્ટીને બહુ મોટું નુકસાન જશે નહીં, પણ જે છે એમાંય જશે અને તમારે જે ઊભું કરવાનું છે એમાંય અઘરું પડશે. અને સૌથી છેલ્લો મુદ્દો મને જે લાગે છે, કટ્ટર ઈમાનદાર. જો કટ્ટર ઈમાન, આમ તો હું એવું કહું કેજરીવાલ ખુદની સામે જ હારી ગયા. તમે શું પ્રચાર કરીને આવ્યા હતા, તમે શું લોકોને વાયદા કરીને આવ્યા હતા કે અમે આવું કરીશું ને અમે તેવું કરીશું, ઈમાનદારી, ઝીરો ભ્રષ્ટાચાર ને ઝીરો ટોલરન્સ ને આવી બધી વાતો કરી હતી. તમારી ઉપર જ ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા.
દારૂ નીતિ, શીશ મહેલ, આ ભ્રષ્ટાચારના જ આરોપ તો છે અને એના કારણે તો તમારી છબી ખરડાઈ છે અને એ છબી ખરડાઈ છે એના કારણે જ જનતાનો વિશ્વાસ તમે ગુમાવ્યો છે. હવે તમે રાજકીય રીતે આક્ષેપ અલગ લગાવી શકો કે ભાઈ કોંગ્રેસે આવું કર્યું ને ભારતીય જનતા પાર્ટીએ આવું કર્યું ને કોંગ્રેસે આડકતરી રીતે ભાજપને મદદ કરીને, ભાજપે શામદામ દંડ ભેદની નીતિ અપનાવીને, એવા રાજકીય રીતે તમે હાર્યા બાદ ઘણા કરી શકો જે તમે પહેલી બે ટર્મમાં નહોતા કર્યા, પણ હાર્યા પછી કદાચ કરી શકો. જો કે કેજરીવાલે અભિનંદન આપ્યા છે અને જનતાના નિર્ણયને શિરોમાન્ય ગણ્યો છે, પરંતુ કદાચ કાલ બી એક બે દી પછી આ બધું શરૂ થાય. કહેવાનો મતલબ જનતાએ તમારો સાથ નથી આપ્યો એ હકીકત છે અને કટ્ટર ઈમાનદારવાળી વાત તમે દસ વર્ષથી વધારે જાળવી ન શક્યા એ વાત પણ હકીકત છે, જે તમારે જાળવવી જોઈતી હતી તો કદાચ આજે પરિણામ અલગ હોત. તો મને લાગે છે એક ઓવરઓલ પરસેપ્શન, એક ઓવરઓલ જનરિક વાત કરું તો ગુજરાતમાં એવી કોઈ આમ આદમી પાર્ટીની દિલ્હીમાં હારની અસર નહીં થાય. હા, અસર સંગઠનમાં થાય, કાર્યકરોમાં થાય. હું નથી માનતો કે ગુજરાતમાં થનારી ચૂંટણીઓ કે ગુજરાતમાં લેવાતા નિર્ણયોમાં કોઈ એવી અસર કરે, કારણ કે રાજકીય પક્ષોમાં હાર જીત થતી રહેતી હોય. પરંતુ જ્યારે તમારો ગઢ જ ધ્વસ્ત થઈ જાય, જ્યારે તમારા રાજાઓ જ હારી જાય અને ગઢ પણ ધ્વસ્ત થઈ જાય, ત્યારે તેની અસર બાકીના જે જગ્યાઓ છે, બાકીના જે નાના નાના કબીલાઓ છે અથવા તો નાની નાની જગ્યાઓ છે ત્યાં અસર થાય. એમાં લોજિકલ, પ્રેક્ટિકલ, ઇમોશનલ જે ગણો થાય તો સો ટકાની વાત છે. અહીંયા તમે ડિફેન્ડ કરી શકો, આરોપ લગાવી શકો, પણ અસર તો થશે. પણ હું નથી માનતો કે એવી કોઈ અસર થશે જેને આમ આદમી પાર્ટી, ગુજરાત આમ આદમી પાર્ટી સહન ન કરી શકે. એવું કોઈ મોટો ફેર, ઉલટફેર નથી થઈ જવાનો. પરંતુ હા, આમાંથી બેઠા થવા માટે અને હવે રણનીતિ બદલવા માટે આમ આદમી પાર્ટીને ઘણો સમય લાગશે. માહિતી કામ નહીં લાગી હોય તો જ લાઇક અને કમેન્ટ કરજો. તમારા કોઈ સવાલ હોય તો એ કમેન્ટ કરજો. ઘણા બધા એના સવાલ હોય છે, તો તમારા કોઈ સવાલ હોય નિષ્કર્ષમાં મને વ્યક્તિગત રીતે તો કમેન્ટમાં બિંદાસ લખજો, એમાં કોઈ વાંધો નહીં, હું જવાબ આપવાનો ટ્રાય કરીશ. નિષ્કર્ષમાં ફરી મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. બાપા સીતારામ.